સુરતના પાંડેસરા વિસ્તારમાંથી છ વર્ષે બાળકનું થયું અપહરણ. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી છ વર્ષે બાળકનું થયું અપહરણ. ટૂંક જ સમયમાં છ વર્ષીય બાળકને પાંડેસરા પોલીસે અપહરણ કરતાની ચુગલમાંથી મુક્ત કરાવી બાળકનું હેમખેમ રીતે પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news ચોવીસ.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ અ, ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત વાગ્યે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ અ, બાલક બાલકીઓ છે, તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા. જે જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ અ, તરત જ સ્ટાફની ટીમ બનાવી, ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખોળમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને અ, લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
અ, બાળકને શાના માટે અપહરણ કરવામાં આવ્યું હતું એવું કંઈક આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે?
અત્યાર સુધી કારણ અ, સ્પષ્ટ નહીં થયા, બટ પાણીપુરી ખાવાની બહાનાથી એમને બહલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગાંવ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે.